એ ખીલેલો ચંદ્રમા શરમને મારે કાળો મેષ થઈ ગયો, કાળો મજર થઈ ગયો. અને પારાશર ઋષિને પણ થયું કે આરું પાપ તો થઈ ગયું છે, પાપ થઈ ગયું છે, પણ ઓનામાં ઓમાંથી મુક્ત કોણ કરાવે? આ પાપમાંથી કોણ છોડાવે? એટલે બહાર આવ્યા પછી તમામ નગરના બધા સંતો તેડાઈ, ભક્તો તેડાઈ આ વાતનો ખુલાસો કર્યો, મારાથી એક પાપ થઈ ગયું, ઓમાંથી મુક્ત કોણ કરાવે? ત્યારે તમામ નગરના સંતો ભેગા થઈ અને પારાશર ઋષિના આ પાપમાંથી મુક્ત કરાયો હતો. એ તે દિવસનો આ ગુરુનો મહિમા સતત ચાલ્યો આવે છે, ખરું કે નહીં? સતત ચાલ્યો આવે છે. અને વિખવાદ કોઈ નવી વસ્તુ નહીં, બદલામી એ ચાલતી આવે છે, એ નવી વસ્તુ નહીં. જ્યારે યજ્ઞવલ્ક ઋષિ હતા ને, યજ્ઞવલ્ક ઋષિ એ સત્સંગ ભજન કથા વાંચતા ને, એટલે જ્યાં સુધી રાજા જનક આવી અને સભામાં બેહા નહીં ત્યાં સુધી એ ચાલુ ના કરે, કોઈ પણ વાત ચાલુ ના કરે. એટલે એ દારે પ્રજાએ મહારાજ વિરોધ ચોખ્ખો કર્યો હતો. એમાં હું એવો ચોધ માર્યો છે, એ આવા તો સુધી અમે લોગીએ, એ આવા તો સુધી અમારે બેહી રહેવાનું, એવું તો એનામ હું નવું ફળ બેઠું છે. આવા વિરોધ થયા હતા. અને જ્યારે યજ્ઞવલ્ક ઋષિને આ ખબર પડી.